નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 19 નવેમ્બર 2025ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું હજી પણ બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ફક્ત એક જ વાર સબસ્ક્રાઇબ કરવાની છે, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, પરંતુ તમારા જેટલા પણ મિત્રો જેઓ કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરી રહ્યા છે એ બધા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરવાનું ભૂલશો નહીં. ચલો તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નો જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે, અને જેટલા પણ પ્રશ્નોના જવાબ સાચા હોય એનો આંકડો તમારે કમેન્ટમાં લખવાનો છે કે 10માંથી આટલા સાચા છે. ડેઇલી જીકે ટેસ્ટમાં આપણે રોજ 10 પ્રશ્નો પૂછીએ છીએ, એમાંથી 5 પ્રશ્નો સામાન્ય વિજ્ઞાનના હોય છે, બાકીના જે 5 પ્રશ્નો છે ગુજરાતના ઇતિહાસના છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. પ્રથમ પ્રશ્ન છે કે ગુજરાતની ડિજિટલ ક્ષમતાને મજબૂત બનાવવા માટે રાજ્યનું સૌપ્રથમ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ડેટા સેન્ટર ક્યાં બનાવવામાં આવશે? તો જવાબ આવશે ગિફ્ટ સિટી ખાતે. કઈ જગ્યાએ? ગિફ્ટ સિટી ખાતે. તો ગુજરાતની ડિજિટલ ક્ષમતાઓને મજબૂત બનાવવા ગિફ્ટ સિટી ખાતે રાજ્યનું સૌપ્રથમ એઆઈ ડેટા સેન્ટર ઊભું થવા જઈ રહ્યું છે, જેની ક્ષમતા 40 મેગાવોટ સુધીની છે. ડિઝાઇનની વાત કરીએ તો આ સેન્ટર વર્ટિકલ આર્કિટેક્ચર એટલે કે ઊભા ફોર્મેટમાં વિકસાવવામાં આવશે, જે જમીનનો અસરકારક ઉપયોગ કરશે અને કાર્યક્ષમતા વધારશે. આનો હેતુ શું છે? દેશમાં ઝડપથી વધતા એઆઈ કમ્પ્યુટ વર્કલોડ એટલે ટ્રેનિંગથી લઈને ઇન્ફરન્સ ત્યાં સુધીની માંગને પહોંચી વળવા માટે તેની ડિઝાઇન માટે ખાસ એઆઈ માટે ઓપ્ટિમાઇઝ કરવામાં આવશે. ટેકનોલોજી સેન્ટર માટે લિક્વિડ કુલિંગ ટેકનોલોજી અને એડવાન્સ પાવર સિસ્ટમનો ઉપયોગ કરવામાં આવશે, જે વૈશ્વિક ધોરણો મુજબ હશે. અને આર્થિક ઉત્સાહની વાત કરીએ તો આ સેન્ટરથી જે ટેક ફિન કંપનીઓ છે, ટેકનોલોજીમાં ફાઇનાન્સ કરતી કંપનીઓ, પછી વૈશ્વિક ક્ષમતા કેન્દ્રો છે, પછી બેન્કિંગ અને ફાઇનાન્શિયલ સર્વિસીસ સેક્ટર, એ બધામાં રોકાણ વધવાની સંભાવના છે.
બાકી ગિફ્ટ સિટીના સ્થાનનો ફાયદો તો એને મળશે, તમને ખબર જ છે કે પહેલેથી અહીંયા બેન્કો, આંતરરાષ્ટ્રીય એક્સચેન્જનું હબ છે, એટલે વધારાના લાભ તો મળવાના જ છે. GIFT City, Gujarat International Finance Tech City, તમને ખબર હોય તો ઓસ્ટ્રેલિયાની બે યુનિવર્સિટી વોલોગોંગ અને ડેકિન, એનું ઓલરેડી અહીંયા કેમ્પસ છે. બ્રિટન યુકેની પણ યુનિવર્સિટી ઓફ સરે છે, એ પણ પોતાનું કેમ્પસ બનાવી રહી છે. મશરેક બેંક યુએઈની, એનું પણ અહીંયા બ્રાન્ચ છે. કતાર નેશનલ બેંક, બરાબર છે, એની પણ અહીંયા બ્રાન્ચ છે. અને સિંગાપુર નિફ્ટી આખું શિફ્ટ થઈને અહીંયા આવી ગયું છે. ગિફ્ટ સિટીના ચેરમેન છે હસમુખ અડિયા અને તમારે જણાવવાનું છે કે એના એમડી અને સીઈઓ કોણ છે. દર વર્ષે ઇન્ટરનેશનલ મેન્સ ડે ક્યારે ઉજવવામાં આવે છે? તો આજનો દિવસ 19મી નવેમ્બર. હા, આંતરરાષ્ટ્રીય પુરુષ દિવસ હોય છે અને એ ક્યારે છે? આજે છે. ઓકે, તો પહેલો જ પ્રશ્ન તમારા માટે કે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ ક્યારે મનાવવામાં આવે છે? કમેન્ટમાં લખજો. તો ઇન્ટરનેશનલ મેન્સ ડે પુરુષોની સાંસ્કૃતિક, રાજકીય અને સામાજિક આર્થિક સિદ્ધિઓને ઓળખવા, તેની ઉજવણી કરવા માટે વાર્ષિક 19 નવેમ્બરે ઉજવવામાં આવે છે. આંતરરાષ્ટ્રીય પુરુષ દિવસની ઉજવણીનો ઉદ્દેશ all the six pillars of international મેન્સમાં દર્શાવવામાં આવ્યા છે. છોકરાઓ અને પુરુષોની સિદ્ધિઓ અને યોગદાનની ઉજવણી કરવાનો આ એક પ્રસંગ આપણે કહી શકાય. મિત્રો, આજે વિશ્વ શૌચાલય દિવસ પણ છે. દર વર્ષે 19 નવેમ્બરના રોજ મનાવવામાં આવે છે. વિશ્વ શૌચાલય દિવસ એ વૈશ્વિક સ્વચ્છતા સંકટને પહોંચી વળવાના પગલાં લેવાની પ્રેરણા આપવા માટે 19 નવેમ્બરે સંયુક્ત રાષ્ટ્રનો સત્તાવાર આંતરરાષ્ટ્રીય દિવસ છે. વિશ્વભરમાં 4.2 બિલિયન લોકો સુરક્ષિત રીતે સંચાલિત સ્વચ્છતા વિના જીવે છે, બરાબર છે? અને લગભગ 673 મિલિયન લોકો ખુલ્લામાં શૌચ કરે છે, બરાબર? એટલા માટે આ દિવસ મનાવવામાં આવે છે. તમને ખબર હોય, એક શબ્દ છે ઓપન ડેફિકેશન ફ્રી, ખુલ્લામાં શૌચ મુક્ત. આવો દરજ્જો હાંસલ કરનાર ભારતનું પ્રથમ રાજ્ય કયું છે? કમેન્ટ બોક્સમાં લખો, આન્સર આવડતો હોય તો. ગરુડ 2025, ભારત અને ફ્રાન્સ વચ્ચેની સંયુક્ત હવાઈ કવાયત. તો ભારતીય વાયુસેનાનું દળ છે ને 16થી 27 નવેમ્બર દરમિયાન ફ્રાન્સના મોન્ટ ડી માર્શન એરબેઝ છે ને ત્યાં દ્વિપક્ષીય હવાઈ કવાયત ગરુડ 2025માં ભાગ લેવા પહોંચ્યું છે. આ કવાયત ભારત અને ફ્રાન્સ વચ્ચેના મજબૂત સંરક્ષણ અને વ્યૂહાત્મક સંબંધોનો ભાગ છે, જેમાં ઇન્ડિયન એરફોર્સનું સુખોઈ 30 એમકેઆઈ જેટ વિમાન, ફ્રેન્ચ એર એન્ડ સ્પેસ ફોર્સનું રાફેલ ફાઇટર એ સંયુક્ત રીતે ઉડાન ભરશે, જેનો મુખ્ય ઉદ્દેશ બંને વાયુસેનાઓ વચ્ચે ઇન્ટરઓપરેબિલિટી વધારવાનો, શ્રેષ્ઠ લશ્કરી પ્રથાઓનો આપલે કરવાનો છે.
આનાથી બંને દેશો વચ્ચેના સંરક્ષણ સહયોગ વધુ મજબૂત થશે. તમને ખબર હશે કે આપણે ફ્રાન્સ જોડે એક આર્મી એક્સરસાઇઝ કરીએ છીએ, શક્તિ. તો મને કહો, નૌસેનાની એક્સરસાઇઝ કઈ છે જે આપણે ફ્રાન્સ સાથે કરીએ છીએ? કમેન્ટમાં લખીને જણાવો આન્સર આવડતો હોય તો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને એક લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરજો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar 2 subscribe કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ છે, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપી છે. ત્યાંથી તમને ડેલી કરંટ અફેરની પીડીએફ મળશે અને પોલ્સ પણ રમવા મળશે. નાગાલેન્ડે હોર્નબિલ ફેસ્ટિવલ 2025 માટે કયા દેશને સત્તાવાર ભાગીદાર તરીકે જાહેર કર્યું છે? તો જવાબ આવશે યુનાઇટેડ કિંગડમ, યુકેને. તો નાગાલેન્ડે હોર્નબિલ ફેસ્ટિવલ 2025 માટે યુનાઇટેડ કિંગડમને સત્તાવાર દેશ ભાગીદાર તરીકે જાહેર કર્યું છે, જે સાંસ્કૃતિક સહયોગના નવા તબક્કાને ચિહ્નિત કરે છે. નાગાલેન્ડના મુખ્યમંત્રી અને બ્રિટિશ કાઉન્સિલના વરિષ્ઠ પ્રતિનિધિઓ વચ્ચે નવી દિલ્હીમાં આ કરાર પર હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા. આ સહયોગનો હેતુ ઉત્સવની વૈશ્વિક ભાગીદારી વધારવા, સ્થાનિક પરંપરાઓને ઉજાગર કરવા, વૈશ્વિક કલાત્મક પ્રતિભાઓને ભારતના સૌથી પ્રસિદ્ધ સાંસ્કૃતિક કાર્યક્રમોમાં લાવવાનો છે. આ વર્ષના ઉત્સવમાં સ્કોટિશ કલાકાર રૂએરીધ મેકલિન 2 ડિસેમ્બરના રોજ પ્રદર્શન માટે રજૂ કરવામાં આવશે. જો હોર્નબિલ ફેસ્ટિવલની વાત કરીએ તો ભારતનું એક પ્રખ્યાત સાંસ્કૃતિક આયોજન છે, જેને તહેવારોનો તહેવાર કહેવાય છે. દર વર્ષે 1થી 10 ડિસેમ્બર દરમિયાન ઉત્તર પૂર્વીય રાજ્ય નાગાલેન્ડમાં ઉજવવામાં આવે છે. હવે આ તહેવાર ઉજવવાનો મુખ્ય ઉદ્દેશ શું છે? તો કે નાગાલેન્ડના જે નાગા આદિવાસી લોકો છે એમની સમૃદ્ધ સંસ્કૃતિ, પરંપરાઓ, વારસાને એક મંચ પર લાવી તેનું પ્રદર્શન અને જતન કરવાનો છે. અને આ ઉત્સવમાં પરંપરાગત નૃત્યો, સંગીત પ્રદર્શનો, ખાદ્ય મેળા, હસ્તકલા, યુદ્ધની પરેડ, આવી બધી અનેક પ્રવૃત્તિઓનો સમાવેશ થાય છે. નાગા હેરિટેજ વિલેજ છે કિસામાં, ત્યાંનું આયોજન થાય છે. તમને ખ્યાલ હોય તો આ જે હોર્નબિલ છે ને એક પક્ષીનું નામ છે અને એના માટેનું સંરક્ષણ કેન્દ્ર એક રાજ્યમાં બનાવવામાં આવ્યું છે. એ રાજ્યના ટાઈગર રિઝર્વમાં. તમારે કહેવાનું છે રાજ્યનું નામ, ટાઈગર રિઝર્વનું નામ. તાજેતરમાં કોણે 3800થી વધુ જરૂરિયાતમંદ બાળકોને હૃદયની સર્જરીને ભંડોળ પૂરું પાડવા બદલ Guinness Book of World Record અને લિમ્કા બુક ઓફ રેકોર્ડ્સમાં પ્રવેશ મેળવ્યો છે? તો જવાબ આવશે પલક મુંછાલ. બરાબર છે, પ્લેબેક સિંગર છે. તો સુપ્રસિદ્ધ ગાયિકા છે પલક મુંછાલ. કોન તુજે, મેરી આશિકી, આવા બધા સોંગ્સ માટે જાણીતા છે. એ તેમના માનવતાવાદી કાર્ય માટે Guinness Book of World Record અને લિમ્કા બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મેળવ્યું છે.
શું સિદ્ધિ છે એમની? ભારતમાં આર્થિક રીતે નબળા લોકો માટે 3800થી વધુ હૃદયની સર્જરીઓને ભંડોળ પૂરું પાડવામાં મદદ કરી છે. શરૂઆતની વાત કરીએ, બાળપણમાં તબીબી મદદની જરૂરિયાતવાળા બાળકોને જોયા પછી તેમણે આ કાર્ય માટે પોતાનું જીવન સમર્પિત કરવાનું વચન આપ્યું હતું. સંસ્થા અને મોડેલ, તેમની પલાસ ચેરિટેબલ ફાઉન્ડેશન છે, એના દ્વારા તેઓ સ્ટેજ શોની 100% કમાણી આ જીવન રક્ષક હૃદયની સર્જરીઓને સમર્થન આપવા માટે વાપરે છે. અન્ય યોગદાન, એમણે કારગિલના શહીદોના પરિવાર અને ગુજરાતના ભૂકંપ પીડિતોની મદદ કરી છે, તેમજ વ્યક્તિગત રીતે 10 લાખનું યોગદાન આપ્યું છે. પલક મુછાલની આ સિદ્ધિ સેલિબ્રિટી પ્રભાવ, સામાજિક જવાબદારીનું ઉત્તમ ઉદાહરણ છે, જે દર્શાવે છે કે ખ્યાતિનો ઉપયોગ કેવી રીતે મોટા માનવતાવાદી ઉદ્દેશ માટે થઈ શકે છે. ઓકે, યાદ રાખજો. તમને ખ્યાલ છે, આઈસીસી વર્લ્ડ કપ મહિલાઓ માટેનું ભારતમાં આયોજન થયું હતું, સહ આયોજન શ્રીલંકામાં. એમાં આપણા ભારતના જે ગાયિકા છે શ્રેયા ઘોષાલ, એમનું એક ગીત હતું. એ કયું ગીત હતું? થીમ સોંગ કહી શકીએ. તમારે જણાવવાનું છે કમેન્ટમાં લખીને. ભારત આવનાર વર્ષે નવી દિલ્હી ખાતે, નવી આવશે, નવી દિલ્હી ખાતે ગ્લોબલ બિગ કેટ સમિટનું આયોજન કરશે. તો કેન્દ્રીય મંત્રી છે ભૂપેન્દ્ર યાદવ. બ્રાઝિલમાં તમને ખબર હશે કે બ્રાઝિલમાં અત્યારે બ્રાઝિલના બેલેમમાં COP30નું આયોજન થયું છે. તો ત્યાં ઇન્ટરનેશનલ બિગ કેટ એલાયન્સના સત્ર દરમિયાન જાહેરાત કરી કે ભારત આવતા વર્ષે નવી દિલ્હી ખાતે ગ્લોબલ બિગ કેટ સમિટનું આયોજન કરશે. એમણે જણાવ્યું, વાઘ, સિંહ, દીપડા જેવા મોટા વન્યજીવી આવાસોનું સંરક્ષણ કરવાથી કાર્બન સંગ્રહ અને જળ સ્ત્રોતોની સુરક્ષા જેવા પર્યાવરણીય ફાયદા થાય છે. તમને ખ્યાલ હોય તો ટોટલ 7 મોટી બિલાડીઓ છે જેના સંરક્ષણની વાત છે. તમારે એ સાતે સાત બિલાડીઓના નામ કહેવાના છે. મોટી બિલાડી, એમાં 3 તો આવી ગઈ, વાઘ, સિંહ અને દીપડો. તો ભારતે વાઘની સંખ્યાના લક્ષ્યાંક પ્રમેય પહેલેથી જ ડબલ કરી નાખી છે, એટલે સંરક્ષણમાં મહત્વપૂર્ણ સિદ્ધિ મેળવી. હવે ભારતની ઈચ્છા છે કે તમામ બિગ કેટ રેન્જ ધરાવતા અને જૈવ વિવિધતાને મહત્વ આપતા દેશો આ ઇન્ટરનેશનલ બિગ કેટ એલાયન્સમાં જોડાય અને વૈશ્વિક સંરક્ષણની ભાગીદારીને મજબૂત બનાવે. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી સાથે કનેક્ટ રહી શકો છો. ઇન્સ્ટા આઈડી છે આપણું rajesh.i.bhaskar, Facebook ID છે RI Bhaskar અને ટેલિગ્રામ ચેનલ છે આપણી Rajesh Bhaskar, જ્યાં તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે. સાથે સાથે તમને પોલ્સ પણ રમવા મળશે. જો ભણવાની મજા આવી હોય મિત્રો, તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને.
તાજેતરમાં બાંગ્લાદેશના પૂર્વ વડાપ્રધાન શેખ હસીનાને કઈ કોર્ટ દ્વારા ફાંસીની સજા ફટકારવામાં આવી છે? તો ઇન્ટરનેશનલ ક્રિમિનલ ટ્રિબ્યુનલ, જે બાંગ્લાદેશની કોર્ટ છે, બરાબર છે, એના દ્વારા શેખ હસીનાને ફાંસીની સજા ફટકારવામાં આવી છે. તો બાંગ્લાદેશમાં ઇન્ટરનેશનલ ક્રિમિનલ ટ્રિબ્યુનલ એના દ્વારા પૂર્વ વડાપ્રધાન શેખ હસીનાને દોષિત ઠેરવવામાં આવ્યા. ફાંસીની સજા, મૃત્યુદંડની સજા ફટકારવામાં આવી છે. દોષિત ઠેરવવાનું કારણ શું છે? તો હસીનાને 2024ના વિદ્યાર્થી આંદોલન દરમિયાન થયેલી હત્યાઓના માસ્ટરમાઇન્ડ જાહેર કરવામાં આવ્યા છે. તેમને હત્યા માટે ઉશ્કેરવા અને આદેશ આપવા બદલ દોષિત ઠેરવવામાં આવ્યા છે. અન્ય આરોપીની વાત કરીએ તો ભૂતપૂર્વ ગૃહમંત્રી અસદુઝમાન ખાન, એમને પણ 12 લોકોની હત્યાના દોષી ઠેરવીને ફાંસીની સજા ફટકારવામાં આવી છે. ભૂતપૂર્વ આઈજીપી અબ્દુલ્લા અલ મામુન, એમણે એકચ્યુઅલી સાક્ષી બની ગયા એટલે એમને 5 વર્ષની જેલની સજા. કોર્ટનો ચુકાદો, સજા સંભળાવતા જ કોર્ટરૂમમાં હાજર લોકોએ તાળીઓના ગડગડાટથી ચુકાદાનું સ્વાગત કરી દીધું. સ્થિતિ અને જપ્તી હસીના છે ને અને આ અસદુઝમાન ખાન હાલમાં બાંગ્લાદેશથી ફરાર છે, છેલ્લા 15 મહિનાથી ભારતમાં જ છે. કોર્ટે એમની મિલકત જપ્ત કરવાનો આદેશ આપ્યો છે. ઐતિહાસિક તથ્યની વાત કરીએ, મહત્વની વાત એ છે કે હસીનાને જે કોર્ટે ફાંસીની સજા સંભળાવી છે ને તે ઇન્ટરનેશનલ ક્રાઇમ ટ્રિબ્યુનલની સ્થાપના શેખ હસીનાએ જ કરી છે. 1971માં મુક્તિયુદ્ધના વોર ક્રાઇમ્સની કાર્યવાહી માટે શેખ હસીનાએ આની સ્થાપના કરી હતી ને એમના આ કોર્ટ દ્વારા જ એમને ફાંસીની સજા જાહેર કરવામાં આવી છે. બાંગ્લાદેશની વાત આપણે કરીએ, બાંગ્લાદેશ છે એનું કેપિટલ ઢાકા છે, કરન્સી ટકા છે. એના જે અત્યારે વચગાળાના, આમ તો પ્રાઇમ મિનિસ્ટર ના કહી શકાય, નેશનલ એડવાઇઝર મોહમ્મદ યુનિસ છે. તમારે એના પ્રેસિડેન્ટનું નામ જણાવવાનું છે. રિસન્ટલી આપણે ભણ્યા કે બાંગ્લાદેશ યુનાઇટેડ નેશન્સ વોટર કન્વેન્શનની અંદર જોડાનાર પ્રથમ દક્ષિણ એશિયાઈ દેશ બન્યો છે. સેકન્ડ નંબરનું વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન પરંપરાગત ઔષધિ વૈશ્વિક સમિટ 2025. તો આ સમિટ છે 17થી 19 ડિસેમ્બર દરમિયાન નવી દિલ્હીના ભારત મંડપમ ખાતે યોજાવા જઈ રહી છે. સહ આયોજક વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન સાથે ભારતનું આયુષ મંત્રાલય. આયુષ મંત્રાલય, પ્રતાપરાવ જાધવ મંત્રી છે એના. થીમ શું છે? Restoring balance, the science and practice of health and wellbeing. આ સમિટનો ઉદ્દેશ WHO global traditional medicine strategy 2025-34 એના લક્ષ્યોને આગળ વધારવાનો છે. સમિટ નીચેના પર ધ્યાન કેન્દ્રિત કરશે: સંવાદને પ્રોત્સાહન, પરંપરાગત અને સંકલિત દવાઓ પર વૈશ્વિક આરોગ્ય નેતાઓ વચ્ચેના ચર્ચાને પ્રોત્સાહન આપવું, સંશોધનને પ્રોત્સાહન, આરોગ્ય પ્રણાલીઓમાં પરંપરાગત દવાઓ છે એની ભૂમિકા મજબૂત કરવા માટે પુરાવાને આધારિત સંશોધનને પ્રોત્સાહિત કરવું. પછી નીતિગત પગલાં શું લેશે? સાર્વત્રિક આરોગ્ય કવરેજ, ટકાઉ વિકાસ લક્ષ્યો, એને પણ સમર્થન આપવું. બરાબર છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન 7 એપ્રિલ 1948માં એની સ્થાપના. હેડક્વાર્ટર તમારે જણાવવાનું છે ક્યાં આવેલું છે અને એના ડિરેક્ટર જનરલ ટેડ્રોસ અધનોમ. જેરેમી ફરાર મુખ્ય વૈજ્ઞાનિક છે એમના. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, સોનું, પ્લેટિનિયમ, લોખંડ, ટંગસ્ટન ધાતુઓમાં સૌથી સખત ધાતુ કઈ છે? ટંગસ્ટન. કયા ગ્રહ બીજા ગ્રહો કરતાં ઊંધી દિશામાં, કયો ગ્રહ છે ઊંધી દિશામાં ધરી ભ્રમણ કરે છે? શુક્ર. પિચ્યુટરી ગ્રંથિનો વધારે પડતો સ્ત્રાવ બાળકની ઊંચાઈ વધારે, ખૂબ જ ખૂબ જ વધારે. રેડિયો એક્ટિવિટીનો પ્રમાણ એકમ કયો છે? ક્યુરી. કયા મચ્છરો હાથી પગોના રોગોના જંતુઓનો ફેલાવો કરે છે? તો શું આવશે? ક્યુલેક્સ ફટિગન્સ. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતના ઇતિહાસના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ઇન્દોરના મહારાણી લક્ષ્મીબાઈએ ગુજરાતમાં મૂળ મંદિરની બાજુમાં જ ભગવાનનું મંદિર કયા સ્થળે બાંધેલ છે? સોમનાથ. બીજો પ્રશ્ન, આજનું અમદાવાદ અગાઉ કયા રાજાએ સ્થાપેલ હોવાનું કહેવાય છે? તો કર્ણદેવ સોલંકી. ગુજરાતના પુરાતત્વ વિશેનું પહેલું પુસ્તક આર્કોલોજી ગુજરાતના લેખક કોણ? તો હસમુખ સાંકળિયા. ભોગાવો અને સાબરમતી નદીઓ વચ્ચે આવેલ હડપ્પિયન સંસ્કૃતિનું સમન્વયનું બંદર અને ઔદ્યોગિક નગર કયું હતું? લોથલ, લાસનો ટેકરો. ગિરનારની તળેટીમાં આવેલા જૂનાગઢ પર વિજય મેળવ્યા બાદ તેનું નામ મુસ્તાફાબાદ કયા રાજવીએ આપ્યું હતું? તો મોહમ્મદ બેગડો. ફતેખા એનું સાચું નામ. બે ગઢ જીત્યા હતા, પાવાગઢ, જૂનાગઢ, એટલે બેગડો કહેવાય. ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન તાજેતરમાં ભારતીય બીજ સહકારી સમિતિ લિમિટેડ અને ખેડૂતોના સશક્તિકરણ અને કૃષિ ક્ષેત્રમાં સુધારા લાવવા કઈ ડેરી સાથે સમજૂતી કરાર પર હસ્તાક્ષર કર્યા? તો બનાસ. પેટન્ટ ફાઇલિંગની દ્રષ્ટિએ ભારત વિશ્વનો કેટલામો સૌથી મોટો દેશ છે? તો છઠ્ઠા નંબરનો. હવે આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન છે, ગિફ્ટ સિટીના એમડી અને સીઈઓનું નામ શું છે? તો સંજય કૌલ. સેકન્ડ પ્રશ્ન, આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ ક્યારે મનાવવામાં આવે છે? 8મી માર્ચ. ત્રીજો પ્રશ્ન, ભારતનું પ્રથમ રાજ્ય ખુલ્લામાં શૌચમુક્ત, ઓપન ડેફિકેશન ફ્રી 2008માં થઈ ગયું હતું? સિક્કિમ. ચોથો પ્રશ્ન, આપણે ફ્રાન્સ જોડે જે નૌસેના અભ્યાસ કરીએ છીએ એ કયો છે? ગરુડ. ગરુડ ના આવે, વરુણ આવશે. ગરુડ તો વાયુસેના અભ્યાસ છે, બરાબર છે, વરુણ.
પાંચમા નંબરનો પ્રશ્ન શું? હોર્નબિલ સંરક્ષણ કેન્દ્ર, અન્નામલાઈ ટાઈગર રિઝર્વ, તમિલનાડુ. છઠ્ઠા નંબરનો પ્રશ્ન શું હતો? શ્રેયા ઘોષાલ દ્વારા આઈસીસીનું થીમ સોંગ ગાવામાં આવ્યું હતું, કયું હતું? બ્રિંગ it home. અને આપણે લાવી દીધા, કપની વાત છે. સાત મોટી બિલાડીઓની જાત, હું કંઈ લખતો નથી પણ તમને કહું છું, તો સિંહ, વાઘ, ચિત્તો, દીપડો, હિમદીપડો, જેગુઆર અને પુમા. આઠમા નંબરનો પ્રશ્ન શું હતો? બાંગ્લાદેશના પ્રેસિડેન્ટ મોહમ્મદ શાહબુદ્દીન ચુપ્પુ. અને નવમા નંબરનો પ્રશ્ન શું હતો? વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનનું હેડક્વાર્ટર છે જીનીવામાં. કઈ જગ્યાએ છે? વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન જીનીવા, સ્વિટ્ઝરલેન્ડ. બરાબર છે. હવે મિત્રો, જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન, તાજેતરમાં કોણે રાજ્યના વીજ વપરાશના ડેટા આધારિત પૂર્વાનુમાન અને આયોજનને મજબૂત બનાવવા માટે ઉર્જા સંવર્ધન નામનું વેબ પોર્ટલ લોન્ચ કર્યું છે? સેકન્ડ પ્રશ્ન, 100% સાયબર ફ્રોડ રિસ્પોન્સ સિસ્ટમ ધરાવતું ભારતનું પ્રથમ રાજ્ય કયું છે? તમને જવાબ આવડતો હોય તો તમારે કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાનું છે. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. જો મજા આવી હોય તો વિડીયોને એક લાઇક કરી દો. તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને અત્યારે શેર કરી દો, તમારા જેટલા પણ મિત્રો કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કર્યા છે બધા મિત્રો જોડે. અને જો આપણી ચેનલ હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી, બે ચેનલ, એક Rajesh Bhaskar, Rajesh Bhaskar 2, તો સબસ્ક્રાઇબ કરી દો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.